સાણંદથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો સાણંદના માધવનગરનો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં દારૂ પીધેલો એક યુવાન દેખાઈ રહ્યો છે. જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે સાણંદના માધવનગરનો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં દારૂ પીધેલો એક યુવાન દેખાઈ રહ્યો છે. નશામાં રહેલો યુવાન બેભાન અવસ્થામાં જોવા મળી રહ્યો છે. તો હાલ જે પ્રમાણે સમાચાર સામે આવી રહ્યા છે, સાણંદના માધવનગરનો વિડીયો જે વાયરલ થયો છે. વિડીયોમાં દારૂ પીધેલો એક યુવાન દેખાઈ રહ્યો છે. નશામાં રહેલો યુવાન બેભાન અવસ્થામાં જોવા મળ્યો. તો માધવનગરમાં દારૂની રેલમછેલ ચાલી રહી છે. તો આ જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કર્યો છે. તો મળતી માહિતી મુજબ વિડીયો 4 દિવસ પહેલાનો હોવાનું સામે આવ્યું છે. તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છતાં પણ દારૂની રેલમછેલ. માધવનગરનો આ વિડીયો હોવાનું સામે આવ્યું છે. વિડીયોમાં દારૂ પીધેલો એક યુવાન દેખાઈ રહ્યો છે. નશામાં રહેલો યુવાન બેભાન અવસ્થામાં જોવા મળી રહ્યો છે, ત્યારે જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કર્યો છે. તો વિડીયો 4 દિવસ પહેલાનો હોવાનું પણ સામે આવ્યું છે.